કેટલાક લોકો કહે છે કે હાલ આ દુનિયામાં કેન્સર સૌથી ખતરનાક બીમારી છે, તેનાથી નેવું ટકા મૃત્યુ થઈ શકે છે. પરંતુ મિત્રો, આ સત્ય નથી. હાલ કેન્સરનો પણ ઈલાજ મળી ગયો છે, જે આઠથી દસ લાખમાં થઈ શકે છે અથવા તો સરકાર દ્વારા આપવામાં આવેલ આયુષ્માન કાર્ડ દ્વારા બિલકુલ ફ્રીમાં થઈ શકે છે. પરંતુ મિત્રો, spinal muscular atrophy એટલે કે એસએમએ બાળકોમાં થતી જીવલેણ બીમારી છે, જેના એકમાત્ર ઇન્જેક્શનની કિંમત લગભગ સોળ કરોડ રૂપિયા થાય છે. હવે તમે જ કહો કે કોઈ સામાન્ય વ્યક્તિ આટલો મોટો ખર્ચ કેવી રીતે ઉઠાવી શકે? આવી જે ગંભીર બીમારી વેરાવળ તાલુકાના ભાલપરા ગામના માસૂમ કુમળા ત્રણ માસના વિવાન નામના બાળકને થઈ છે. માત્ર આઠ હજાર રૂપિયાની નોકરી કરતા પિતા પર જાણે આભ ફાટ્યું છે. વેરાવળ, રાજકોટ, અમદાવાદના ડોક્ટરોએ કહ્યું છે કે જો રૂપિયા સોળ કરોડનો ખર્ચ કરાય તો જ વિવાન બચી શકે છે. મિત્રો, આ વીડિયો બનાવવાનો માત્ર એક જ હેતુ છે, આ બાળકની મદદ. જો તમે થોડી થોડી મદદ કરશો તો ચોક્કસ આ કુમળા બાળકનો જીવ બચી જશે અને જો તમે બાળક પર દયા દેખાડશો તો ઈશ્વર તમારા પર દયા દેખાડશે. તેના ભાગ્યનું ઈશ્વર તમને ઘણું બધું આપશે. પૈસા આપવા માટે તમે વીડિયો રોકી આ સ્કેનર પર સ્કેન કરી શકો છો. ફૂલ નહીં તો ફૂલની પાંખડી જરૂર આપજો અને જેમ બને તેમ આ વીડિયો શેર કરો, લોકો સુધી પહોંચાડો. જો તમે આટલું કરશો તો બીજા લોકો પણ પૈસા નાખીને તેની મદદ કરશે. હવે ચાલો મિત્રો, આપણે જાણીએ કે આ બીમારી કેટલી ખતરનાક છે. મિત્રો, ગીર સોમનાથ જિલ્લાના મુખ્ય મથક વેરાવળ તાલુકાના ભાલપરા ગામે ત્રણ મહિનાના બાળક વિવાનને થઈ એસ એમ એ નામની ગંભીર બીમારી. હાલ આ બાળક જીવન અને મરણ વચ્ચે ઝઝૂમી રહ્યું છે. બાળકના માતા પિતા ખૂબ જ હતાશ થઈ ગયા છે અને તેમના પરિવારજનો અને તેના માતા પિતાએ લોકોને અપીલ કરી છે કે જો સેવાભાવી જનતા તેમને મદદ કરે તો આ બાળકનો જીવ બચી શકે છે. બાળક વિવાનની માતા શાંતાબેન તથા તેના પિતા હિતેશભાઈ ચાવડા તથા વેરાવલી ક્રિષ્ના હોસ્પિટલના Doctor Mukesh Jotva, Ahmedabad child neurologist Siddharth Shah દ્વારા લોકો સામે અપીલ કરવામાં આવી છે. Spinal muscular atrophy શું છે? મિત્રો, spinal muscular atrophy એ આનુવાંશિક વિકારોનો એક જૂથ છે, જે સ્નાયુઓના નિયંત્રણમાં સમસ્યાઓનું કારણ બને છે. આ રોગમાં મગજના ચેતાતંત્રના કોષોને કરોડરજ્જુના કોષોને નુકસાન કરે છે, જેના કારણે દર્દીના સ્નાયુઓ નબળા પડી જાય છે. આ રોગથી પીડિત વ્યક્તિ ન તો પોતાના બળ પર ઊભો થઈ શકે છે અને ન તો પોતાના માથાની ગતિવિધિઓને નિયંત્રણ કરી શકે છે. આ રોગની સારવાર માટે વપરાતા ઇન્જેક્શનની કિંમત કરોડો રૂપિયા હોય છે, જેના કારણે લોકો તે પરવડી શકતા નથી. કેટલાક લોકોને જન્મથી જ સ્પાઇનલ મસ્ક્યુલર એટ્રોફીની સમસ્યા હોય છે, જ્યારે કેટલાક બાળકોમાં આ સમસ્યા જન્મ પછી પણ દેખાય છે. મિત્રો, હવે તમે પણ જાણી ગયા હશો કે આ બીમારી કેટલી ખતરનાક છે. તેથી જેમ બને તેમ આ વીડિયો શેર કરો, લોકોને દેખાડો અને તમારાથી થતી મદદ કરો. ધન્યવાદ.